માણસા તાલુકામાં ઘોંઘટ પાર્ટી પ્લોટમાં તેરમું સિનિયર સિટીઝન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આંખ અને કાનના સેવા કેન્દ્રો બનાવાયા, જેમાં કેન્દ્રમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં સાહિત્ય પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માણસા ભાજપ પ્રમુખ અનિલભાઈ, માણસા નગરપાલિકા ચીફ ઓફિસર, સિનિયર સિટીઝન પ્રમુખ બાબુભાઈ કાચવાળા તેમજ તેમની ટીમ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
માણસા સિનિયર સિટીઝન ઓફની આજે મળેલી વાર્ષિક સભાની અંદર અનેક અનેક કાર્યક્રમોની ઘોષણા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા. એસોસિએશન દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જે તે મેડિકલ કેમ્પ, પછી કોરોના કાળ દરમિયાન પણ અમારું એસોસિએશન સક્રિય હતું, અનેક પ્રવૃત્તિઓ કરેલી છે. આજે પણ માન્ય જયેશ પટેલ, માન્ય ડીડી પટેલ અને દાતાશ્રી ઝાલા સાહેબ અને બીજા અનેક દાતાઓશ્રીના વચ્ચે અમારો કાર્યક્રમ સફળ રહ્યો. એની અંદર અનેક લોકોએ સૂચનો કર્યા. એમાં અમારા એસોસિએશનના પ્રમુખ ઉત્સાહી એવા બાબુભાઈ કાચવાળાનો અગત્યનો ફાળો હતો. એમને હંમેશા આ એસોસિએશન આગળ વધે, હંમેશા અનેક લોકસેવા થાય અને બધાનો સાથ સહકાર રહે અને એકતા રહે એ માટેના એમના પ્રયાસો રહ્યા છે અને દાતાશ્રીઓનો પણ સંપર્ક કરી અને આ કાર્યક્રમ બહુ સફળ રહ્યો છે. સાથે સાથે ઘૂંઘટ પાર્ટી પ્લોટ જે ધર્મરાજસિંહ આપ્યો એ દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.